સુરતમાં રોજે રોજ અવનવી રીતે છેતરપિંડીના બનાવો બનતા હોય છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં એક પતિ પત્નીએ વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને 13 લાખ રૂપિયા પડાવી લીધા હતા. સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી દંપતીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિક્કી જરીવાલા અને તેની પત્ની કૃષ્ણા જરીવાલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દેબાસીસ અને સેલ કંપનીનો કર્મચારી પણ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપી દંપતી વીમા એજન્ટને ઘણા સમયથી ઓળખતા હતા. આ પતિ પત્નીએ વીમા એજન્ટને ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં સારું વળતર મળવાની લાલચ આપીને રૂપિયા રોકાણ કરાવ્યા બાદ ડ્રગ્સ કેસમાં ફસાવવાની ધમકી આપીને રૂપિયા પડાવ્યા હતા. સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક પતિ પત્નીએ વીમા એજન્ટને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને 13 લાખ રૂપિયા પડાવી લીધા હતા. પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી દંપતીને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ 318 બ્રેકેટમાં 4, 336 બ્રેકેટમાં 3, 342 બ્રેકેટમાં 2 અને 61 મુજબ. આ ગુનાના ફરિયાદી જે છે ઉલ્હાસભાઈ પુંડલિકભાઈ માળી અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી જરીવાલા આરોપી નંબર 1, આરોપી નંબર 2 કૃષ્ણાબેન વિક્કી જરીવાલા એટલે આરોપી નંબર 1ના પત્ની, એક દેબાશીષ ગ્લોબલ કંપનીનો કોઈ કર્મચારી છે અને એક સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર 8200133628નો જે યુઝર જે છે એ છે. હવે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના પત્ની એને ઘણા વર્ષોથી ઓળખતા હતા. આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી જરીવાલા અને કૃષ્ણાબેન, એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે, પ્રોફિટ મળશે. એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે 10 લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ જે તે જગ્યાએ મોકલાવેલી હતી. આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરેલી હતી. 10 લાખની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી કૃષ્ણાબેનનો આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમણે એવું કહ્યું કે એસઓજી એટલે સુરત એસઓજી એના પતિ એટલે વિક્કીને લઈ ગઈ છે. અને આ બાબતે પછી ફરિયાદીએ રૂબરૂમાં આરોપી નંબર 2 એટલે કૃષ્ણાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે.